હવારમાં ટ્રેક્ટર આવે, હવારમાં ટ્રેક્ટર એમ કરીને બપોર કર્યા આપણા 9:30 થયા આપણા. પરથી ફોન ને મેસેજ ને કોલ આવે છે કે વીઆઈ એટલે પેલી અમને આલ દો. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. જય દ્વારકાધીશ. તો રવિવાર છે, આજે આપણે ખાતર તોણે ખેતરમાં નાખવાનું છે, છોણિયું ખાતર ભેંસોનું બધું ઉનાળે નાખી દઈએ એટલે આખા વર્ષની શાંતિ. વળી પાછો ભેગો થાય ઉનાળા ઉપર. બાબુ આ બાજુ મારે રમેરા ધૂળથી રેતથી રમે, છોકરાને રેતથી વધારે ગમે. તો બસ ટ્રેક્ટરને લોડર આવે ખરું, એની વાટ જોઈને બેઠા હતા આપણે. થોડીક આ બાજુ સાફ સફાઈ ચાલુ હતી, પાપા કરે હરા અને થોડુંક મેં મહેનત કરાવી. હવે ટ્રેક્ટર આવે હરું એટલે જાવું છે. ઈ કોક કધરાપ ને એવું બધું હળી ગયું છે. દવા હાલ ક્ષેત્રમાં નંખાય એમ નથી.
બહુ તો ને કપો બી ઓલા માળિયાથી જ કાટવા મેલો પર.
તો બસ સવારે નાસ્તો કરવો છે, મોળી છાશ અને રોટલો. હજી ટ્રેક્ટર આવ્યા નથી, આવે આવે એટલે બસ આપણે ચાલુ કરી નાખો. ત્યાં સુધી રે મહેશ.
મજે ઉતરવાનો.
ના, આ લોડ નો નાખો. જેટલું ફોન હેર કરી છે. હવારમાં ટ્રેક્ટર આવે, હવારમાં ટ્રેક્ટર એમ કરીને બપોર કર્યા આપણા 9:30 થયા આપણા. તો હવે ટ્રેક્ટર એક આવ્યું છે, બીજે બે ત્રણ આવે. તડકો થઈ ગયો ફૂલ. હવે પાડવાનો થશે ચાલુ. અલા ઢાળિયા હારું વાંધો નહીં, હવે મારી પ્રોવાઈડ.
હું અહીંયા થઈને એમ કહું કે મોળો કરજો, એટલે આ શું કરે, લાવો કે મોળો લાવો.
હમ હમ ખાતર તણાઈ દીધું, 8 ટોલા 7 ટોલા થયા પડી દીધું ને. હવે નાવું છે, હાલત એવી ખરાબ થઈ ગઈ છે ને.
કપો આવે છે, કપી આવે.
હવે હાથ ખરાબ ખરાબ બધા.
ભરવા ભરશે બકોટે.
અને એક લાસ્ટ થોડુંક એરંડાની ફોતરી છે, એ નાખવા દે બકેટથી.
હે,
હા, બકેટ ભરવાનું કીધું ને,
ભરશે બકેટ. તો કોઈ છોકરીનો ભરો ભરો.
હવે ભરી દેશે. બસ તો નાઈન ખાધું ખાધું ને હવે થોડું એડિટિંગ કરવાનું છે. શાંતિથી આરામ કરું થોડીક વાર. એટલે આરામ નહીં પણ એડિટિંગ કામ ચાલુ છે, ઊંઘવા બૂંઘવાનું નહીં. તો ભેંસો નથી ને બારું આપવું છે, પણ બારું આપવું. હા, લઈ તારી ગાડી લઈ જા. બાબા મસ્ત આરામથી સુતા છે. દાઈ ગાડી લઈ જા, હું તને વાત કુતા જા ગાડી લઈએ. તો આજે પવન વધારે છે, બોલા કે કોઈ ટવકા પાડે કે અવાજ કરે આમ ભળાતું બિલકુલ નથી.
હાલે બેટા, એક લોટો ભરતી આવે.
વાસે પછી વરસાદ આવશે, પછી એકદમ રેત બધો દબાશે ને પછી મસ્ત વાતાવરણ થશે, હવા પણ મસ્ત આવશે ઠંડી.
ઢકલાય ઢકલાય લાય કે જા.
હાલને પીરેટ. બસ હવે ચા પીવી છે, વાગ્યા છે 3.
આની અંદર છે ને ચીકુનો ભંડાર છે, ચીકુનો ભંડાર છે. પાકવા મૂક્યા હતા ને બધા પાકી ગયા, તો એવું થયું થોડો ચીકુનો જ્યુસ બનાવી નાખીએ. દૂધ બૂધ નાખીને મસ્ત બ્લેન્ડરથી મિક્સ કરી દઈએ. જોઈએ હવે કોણ કોણ પીએ છે. મારે તો પીવો જ છે. છોલી નાખશું. તો ચીકુ કટિંગ થઈ ગયા છે. આખું બરફનું બોક્સ નાખશું અને થોડુંક દૂધ નાખશું. બસ, ચીકુનો જ્યુસ બનીને તૈયાર થઈ ગયો. એટલો મસ્ત બન્યો છે. અપટાળું ઘરમાં કોઈ જ્યુસ પીતું નહીં. કદાચ બાબા પીએ, બાકી કોઈ ના પીએ. બધા જ કહેશે આ મન ના ગમે, આ મન ના ગમે. એમને નેચરલી ખાશે, બનાવીને નહીં ખાય.
તો આજે પેલા.
આ નાખવાની ઘઉં નાખવાના છે સીધા આમાં.
આધી તો અડધી હમણાં.
ઘઉં તો સારા છે, પણ ઉંદર બગાડતા હતા એટલે ના છૂટકે નાખવા પડ્યા. મેડી ભેંસ એક ગ્રાહક ઘણા છે. અત્યારમાંથી ફોન ને મેસેજ ને કોલ આવે છે કે વીઆઈ એટલે પેલી અમને આલ દો. 100% તમને જ આલીશ.
નડે.
હું આખો દિવસ ઘરે છું, રવિવાર છે તો પાવ આજ શું વાર થયો.
ઘર આખો દિવસ ત્યાં ને ત્યાં રમવાનું.
શું કરે આવવાનું?
મેં તું આખો દિવસની માં ગઈ કઈ બાજુ? ગામડામાં લગભગ આવું તો વધારે નવરા પડે ને ઉનાળા ઉપર તો બસ ગોદડા અને વોશિંગા અને કવર ને આવું બધું આમ કરે. કાપા લાયા હતા વેચાતા, એમાંથી હવે અલગ કરશે, હારા હારા, ખરાબ ખરાબ બાળી નાખશે.